Amreli તાલુકાના દેવરાજીયા ગામના કૌશિક વેકરીયા રાજ્ય સરકારના મંત્રીમંડળમાં સામેલ થયા છે. તેમને ઉર્જા, પેટ્રોલિયમ અને કાયદા વિભાગના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. મંત્રી બન્યા બાદ તેઓ વતન દેવરાજીયા પહોંચતા ગ્રામજનોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું.
કોઈ જો આપતું હોય તો અમારો પરમ સ્નેહી કૌશિકભાઈ વેકરીયા. મહેશભાઈ આજે એ ધારાસભ્ય છે, આજે એ મંત્રી છે, પણ મને જ્યારે જ્યારે અમે બેવ મળીએ ત્યારે અમને બેવને અમારા બેવના એકબીજાના મોઢાથી કહેવું ગમે છે કે અમે બેવ લંગેટિયા મિત્ર છીએ. અમે બેવ સાથે અપડાઉન કરતા. મેં હમણાં ભક્તિરામ બાપુને કહ્યું કે અમે બેવ સાથે હતા અમરેલી ભણતા, અને આજે પણ અમારા બેવને એ જ મિત્રતા છે હજી. અને આપણે એક યુવાનને આશીર્વાદ આપવા માટે, આપણો વિશ્વાસ ક્યારેય તૂટે નહીં એના માટે હજી આપણે એમને સપોર્ટ કરવા માટે આવ્યા છીએ. એટલે એકવાર કૌશિકભાઈ વેકરિયાને તાળીઓથી વધાવીએ કે શપથ લઈ અને પહેલી વાર જ્યારે પોતાની આ ભૂમિ ઉપર આવી રહ્યા છે. મહેશભાઈને આટલો સરસ વિચાર આવ્યો. બાપુ, અત્યાર સુધી આપણે માં ગંગાના કિનારે બેસીને ભાગવત કથાઓ કરી, નર્મદાના કિનારે બેસીને કથાઓ કરી, આવું બધું આપણે બહુ સાંભળ્યું છે. પણ કોઈ નદીની મધ્યમાં બેસી અને સત્સંગ કર્યો હોય તો પેલી નાવલી છે. નદીની મધ્યમાં બેસીને તમે બેઠો અહીંયા સત્સંગ કરી રહ્યા છો. અહીંયાથી સંતવાણી જ્યારે ગવાઈ રહી છે, ભગવાનના ભજનો કીર્તનો ગવાઈ રહ્યા છે, ભાઈ રાજભાઈ ને બધા. પણ આજના દિવસે એટલું જ મારે કહેવું છે કે આ સત્તા, આ રાજધર્મ એટલા માટે તમે સુખી છો કૌશિકભાઈ કે તમે ધર્મ સત્તાની સાથે રહ્યા છો. જ્યારે જ્યારે રાજપીઠને જ્યારે જ્યારે આવશ્યકતા પડી છે ત્યારે ત્યારે એ તમામ રાજપીઠો વ્યાસપીઠ સુધી પહોંચી છે. એના તમે પ્રત્યક્ષ બધા ઉદાહરણ જોયા હશે. અને વ્યાસપીઠથી જ્યારે જ્યારે આશીર્વાદ નીકળ્યા, વ્યાસપીઠથી જ્યારે જ્યારે પણ કોઈ સૂચનો થયા અને એનું જ્યારે તમે માન્ય રાખ્યું, એને શિરોમાન્ય કર્યું, ત્યારે ત્યારે એ હંમેશના માટે એ તમારી કાયમને માટેની સંભારણું બની ગયું છે. ખૂબ આનંદિત છીએ આજના દિવસે અમે કે નાવલીને તમે આટલો વિકાસ કરવાનો એક સંકલ્પ કર્યો. હું હમણાં પૂછતો હતો ભક્તિરામ બાપુને, મેં કીધું મહેશભાઈને આપણે આમ ઓળખીએ કે અહીંના ધારાસભ્ય છે, પણ એનું મૂળ વતન અહીંયા છે. કારણ કે મારા મગજમાં ચાલતું હતું કે જ્યારે કોઈ માણસ રહેતો હોય બારગામ અને અહીંયાના ધારાસભ્ય બની અથવા તો અહીંયાનું કંઈક જનપ્રતિનિધિત્વ કરે અને પછી પોતાના અહીંના કંઈક વિકાસના કામની એને જ્યારે ઈચ્છાઓ જાગૃત થાય તો એની પાછળ સૌથી પહેલું કોઈ કારણ હોય તો જનની જન્મભૂમિશ્ચ સરગાદપી ગરીયસી.
જે માણસને પોતાની જન્મભૂમિનું જેને ગૌરવ હોય કે મારું જન્મભૂમિ અહીંયા છે, મારી માતૃશક્તિ અહીંયા, મારી માતૃભૂમિ અહીંયા છે, અને એ માણસને પોતાની જન્મભૂમિ પ્રત્યેની આટલી ભાવના જોઈ અને ખૂબ હૃદયની પ્રસન્નતા વ્યક્ત કરું છું. આજના પરમ દિવસે ભગવાન ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આપણે સૌ અહીંયા જેટલા બેઠા છીએ એ બધા જ પ્રાર્થના કરીશું કે અહીંયા જેટલા પણ જનપ્રતિનિધિઓ, હમણાં મહેશભાઈ ને કૌશિકભાઈ બંને જણા બધાના નામ દેતા હતા, અમારા વિસ્તારના જ્યાં અમારી એક સેવાકીય સંસ્થા ચાલે એટલે અમારે જનકભાઈ બેઠા છે, અમારે જેડી બેઠા છે, અમારા પાડોશી અને તો આપણા બધાના સાંસદ એટલે અમારે ભરતભાઈ સુતરિયા સાહેબ બેઠા છે. આ બધા જ્યારે અહીંયા બેઠા છે, આપણે સૌ ભગવાનને એટલી પ્રાર્થના કરીએ કે આ લોકોને ભગવાન એવી વિચારધારાને એવું બળ આપે કે આપણા પ્રશ્નો આપણે સ્વયં નથી પહોંચાડી શકતા, પણ આપણી સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે ભગવાન આ બધાને બળ આપે, સારું આરોગ્ય આપે, સારી વિચારધારાઓ આપે. કારણ આ સંસારમાં સુખી થવું હોય તો છેલ્લી એક નાની વાત કરીને કહું કે આ સંસારમાં સુખી થવું હોય તો પૈસા ઓછા હશે ને તો ચાલશે, પણ તમારી વિચારધારા સારી હશે તો જ તમે સુખી બનશો, નકર સુખી નહીં બની શકો ક્યારે. જેટલો માણસ વિચારોથી સુખી થાય છે એટલો સંપત્તિથી સુખી નથી થતો. આપણી વિચારધારા સુખી બનાવે છે, આપણા વિચારો આપણને પવિત્ર મળે એના માટે આપણે આવા સારા કાર્યક્રમોમાં જઈએ, આવા સારી સારી જગ્યાએ આપણે નિમિત્ત માત્ર બનતા હોઈએ છીએ. આવી સારી જગ્યાએ આપણને સાક્ષી બનવાનો અનુભવ મળે, સાક્ષી બનવાનો આવી તક મળે. આજના દિવસે મહેશભાઈને પણ ખૂબ શુભકામના કે તમે નાવલી ઉત્સવ કરી અને આટલી મોટી જનમેદનીને તમે માં નાવલીના ખોળામાં બેસાડીને તમે સત્સંગ કરાવ્યો આટલા પવિત્ર દિવસોમાં કે આપણું આ વર્ષ પૂરું થવાનું છે, નવું વર્ષ શરૂ થવાનું છે. આ બેના કિનારા ઉપર જ્યારે આપણને એમણે સત્સંગનો આવો લાભ આપ્યો એટલે એકવાર એને પણ ખૂબ તાળીઓથી અભિનંદન પાઠવીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપના ઉપર જે મૂકેલો ભરોસો અને તમને જે પરમાત્માએ બળ આપ્યું છે એ બળથી એવું સારું કામ કરો કે તમે રહો પણ છતાં પણ તમારા કામોની સુવાસ આ સંસારમાં કાયમના માટે રહે.
કાલે દિવાળી છે, સૌને મારા દિવાળીના જાજાથી રામ રામ. નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું. મારા વડીલ દગુ કાકા પણ અહીં હાજર છે. મહેશભાઈ જે રીતે વાત કરતા હતા કે સાવરકુંડલાની અંદર નાવલીનો ઉત્સવ થાય ને માનવ મહેરામણ એમને વધારવા માટે ઉમટી પડે. મહેશભાઈ, ઉમટી તો પડે જ ને. આઝાદીના ઇતિહાસ પછી પ્રથમવાર નાવલીનો ઉત્સવ થતો એની ઘટના કોઈ કરી તો મહેશ કસવાલાએ કરી છે.
મિત્રો, લોકપ્રતિનિધિ તરીકે વિકાસના કામો તો બધા અલગ અલગ થતા હોય, પણ સંસ્કૃતિ એ આપણી જાળવવી એ પણ સાથે સાથે જરૂરી હોય છે. જે રીતે વિકાસની દોટ સાવરકુંડલા વિધાનસભાએ ભરી છે, મહેશભાઈ અમારા મિત્ર છે, સાથે મોટા ભાઈ પણ છે. હું એમના કોઈ વખાણ કરવા માટે અહીં આવ્યો નથી. હું આજે અમે પાંચે ધારાસભ્યો પરમ દિવસે જોડે બેઠા હતા, સરકારના મંત્રીમંડળની વાત હાલતી હતી. મિત્રો, અમરેલી જિલ્લાની અંદર કોનું નામ આવશે એ બધી બધા ચર્ચા કરતા હતા, અને પાંચે ધારાસભ્ય મારી ઘેર સાથે બેઠા હતા, જેનું પણ નામ આવે એને વધારવા માટેની બધાની તૈયારી હતી. પણ મિત્રો, હું તમને વિશ્વાસ સાથે કહું, પાંચે પાંચ ધારાસભ્ય પાંચે પાંચ અમરેલીના મંત્રી છે. ખાસ કરીને મહેશભાઈ જે હાથમાં પ્રણ લીધો છે કે સાવરકુંડલા એ કેવું હોઈ શકે. મિત્રો, વિઝનરી માણસ જો તમારી વિશે વિકાસ માટે આવે, આપણે જેમને મત આપ્યો હોય એ મતની તાકાત શું હોઈ શકે એનું કોઈ ઉદાહરણ લેવું તો ભાઈ મહેશભાઈ કસવાલામાંથી આપણે લેવું પડે. આ સૂકી નાવલી છે, આ નાવલી ઉપર ક્યારે રિવરફ્રન્ટ બને કોઈને ખબર નહોતી. સાવરકુંડલાની કોઈ જનતાએ એ સપનું પણ ક્યારે જોયું નહીં હોય કે સાવરકુંડલાની નાવલી ઉપર કે રિવરફ્રન્ટ બને. મિત્રો, આવો વિચાર ક્યારે કોઈ કર્યો પણ નહીં હોય. પણ વિકાસ દ્રષ્ટા જો કોઈ આવે અને એમના મગજમાં જો મિત્ર ડિઝાઇન બેસે, એમણે જે વાત કરી કે મારે ધારાસભ્ય લડવાનું નક્કી પણ નહોતું, અને મને કોઈ પૂછ્યું કે નાવલીમાં શું થઈ શકે, ત્યારે એમણે વિચાર કર્યો હશે. આ જનતા એમણે લોકપ્રતિનિધિ તરીકે છૂટ્યા અને એમના મગજમાં ડિઝાઇન યાદ આવે અને સાવરકુંડલાની નાવલી ઉપર રિવરફ્રન્ટ બને એ પ્રથમ ઘટના પણ સાવરકુંડલામાં હતી. મિત્રો, આટલા પૂરતું સીમિત નહીં, સમગ્ર વિધાનસભાની અંદર સર્વાંગી વિકાસ થઈ શકે એ માટે કાયમી માટે પોતે કટિબદ્ધ હોય છે. અમે પણ ઘણીવાર સલાહ લેતા હોઈએ છીએ કે મહેશભાઈ, આ ડિઝાઇનથી આપણે શું કરવું જોઈએ. જિજ્ઞેશ દાદાના સંતો અહીં બેઠા છે, સંતોના શરણોમાં હું આશીર્વાદ એવા માગવી નવા વર્ષની અંદર કે અમારી પાંચ જણાની ટીમના સાથે સાંસદ અને સમગ્ર જિલ્લા ભાજપની ટીમ જે રીતે અમરેલી જિલ્લાની અંદર વિકાસ માટે જે રીતે હરણફાળ ભરી રહી છે, મિત્રો, હું તમને વિશ્વાસ સાથે કહી શકું સંતોની હાજરીની અંદર કે અમરેલી જિલ્લાની અંદર આગામી પાંચ વર્ષની અંદર તમને અમરેલી બદલાતું અમરેલી દેખાય તો જ કહેજો કે અમે તમને મત આપાય કમ્પ્લીટ આપેલા છે. મિત્રો, એટલા પૂરતું લિમિટેડ નથી. અમરેલી જિલ્લા માટે રોજગારીની તક કઈ રીતે વધી શકે એ માટે પણ બધા ભેગા થઈને અમે પ્રયત્નો કરતા હોઈએ છીએ. આગામી દિવસોની અંદર સારા ઉદ્યોગો અમરેલી જિલ્લાની અંદર આવે, અમરેલી જિલ્લાની અંદર એક રોજગારીની સારી તક મળે એ માટે પણ બધા સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. ખાસ કરીને વિશેષ સમય લેવો નથી, પણ મહેશભાઈને મારે લાખ લાખ અભિનંદન આપવા પડે કે મહેશભાઈ સાવરકુંડલા માટે જે રીતે દિન રાત મહેનત કરી રહ્યા છે, જ્યારે મહેશભાઈ ઇલેક્શન લડવા આવ્યા ત્યારે એવું પણ બધા કહેતા હતા કે ભાઈ અમદાવાદથી આવે છે. અમારા ભાભી પણ અત્યારે ઠપકો આપે છે કે તમે પાંચ દિવસ તો કુંડલા રહ્યો, બે દિવસ જ અમદાવાદ આવો છો. મિત્રો, જ્યારે મત લેવા મહેશભાઈ આવ્યા ત્યારે બધા એવું કહેતા હતા થોડા આયા નહીં તો અમદાવાદ રહેવાના છે. પણ ગૌરવ સાથે કહી શકાય, હું જ્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ હતો, મહેશભાઈ જ્યારે લડવા આવ્યા ત્યારે મિત્રો ગૌરવ સાથે હું કહી શકું કે સાવરકુંડલાના વિકાસ માટે, સાવરકુંડલાની જનતા માટે પોતે અઠવાડિયામાં પાંચ દિવસ સાવરકુંડલાની અંદર રહે, ગામડે ગામડે પ્રવાસ કરે, સાવરકુંડલાના લોકોને પડતી મુશ્કેલીનું કઈ રીતે નિરાકરણ કરે એ માટે કાયમી માટે પોતે કટિબદ્ધ હોય છે. મિત્રો, આપણા માટે ગૌરવની વાત છે કે શહેરમાંથી આવીને ગામડાની અંદર રહે એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. મહેશભાઈને એવી કઈ જરૂરિયાત નહોતી કે અમદાવાદથી સાવરકુંડલા માટે આવવું પડે, પણ પોતે સાવરકુંડલામાં કંઈક થઈ શકે માટે કાયમી માટે પ્રયત્ન કરતા હોય છે. ખાસ કરીને હું આજે જ અમરેલીની અંદર પધાર્યો, જે રીતે અમરેલી જિલ્લાની જનતાનો પ્રેમ, કાર્યકર્તાનો પ્રેમ અને સંતોના આશીર્વાદ જે રીતે મળ્યા છે. બપોરે મહેશભાઈ પણ અમરેલી જતા, પણ એમના કારણે અમારે મહેશભાઈ પૂગવામાં મોડું થયું, તમને પણ ખ્યાલ છે. પણ અમરેલી જિલ્લાના કાર્યકર્તાનો, અમરેલી જિલ્લાની જનતાના અમે પાંચે ધારાસભ્ય, સંસદ સભ્ય કાયમી માટે ઋણી છે. એનું ઋણ અમારા ઉપરથી ક્યારેય ઉતારવાનું નથી ને ઋણ માથે સમજીને અમારે કાયમિક માટે કામ કરવા માટે કટિબદ્ધ થઈ આ જિલ્લાની જનતાને ક્યાંક નવું આપી શકાય એ પ્રકારે અમે કાયમિક માટે પ્રયત્નો કરતા રહીશું. ખાસ કરીને રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપનો પણ અમારે આભાર માનવો પડે કે અમરેલી જિલ્લાની અંદર જે રીતે જવાબદારી સોંપવામાં આવી છે એ બદલ સમગ્ર શિસ્ત નેતૃત્વનો પણ હૃદયથી આભાર માનું છું. ફરી ફરી ટીમ નગરપાલિકા, ટીમ સંગઠન અને માન્ય ધારાસભ્ય મહેશભાઈ કસવાલાને હું લાખ લાખ અભિનંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે તમે જે રીતે નાવલી ઉત્સવનું આયોજન આઝાદીના ઇતિહાસ પર પછી પ્રથમવાર જ્યારે સાવરકુંડલાની અંદર કર્યું છે, આ વિચાર તમને આવ્યો છે બદલ તમને લાખ લાખ અભિનંદન આપું છું. ફરી ફરી નવા વર્ષના એડવાન્સમાં બધાને મારા જાજાથી રામ રામ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.